સમયસર ઘરે આવી ગયા છીએ અમે. અને આ ભૂરોભાઈ જો અચાવણું લઈને કમ્પ્લીટ રીલ જોઈએ જઈ અને ચવાણું પતાવી દીધું હોય કમ્પ્લીટ, જોઈ લ્યો. કિશનભાઈ હજી તો દીવાબત્તી કરીને પેલા આખી ડીશ પતાવી દીધી. ભૂરોભાઈ શું કરે છે શિખર?
આજે સ પૌવા, વઘારેલા પૌવા બનાવે.
વઘારેલા પૌવા બનાવવાના એમ ને?
હમ.
સારું કર્યું ભગવાન, વહેલો લે.
તું યાર દાંત ચડાવે યાર, કોણ આપણે કેટલી વાર કહેવાનું?
દા દસે તો બધી રહેશે નહીં.
ધંધામાં જેવું ખબર, દાંત દસ કશું ચડાવે નહીં યાર, એ તો ચોખ્ખી વાત.
હા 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 હા, ધંધો
હા, મગજ
ધંધો ક્યાં?
ધંધો.
એ વાત સાચી પૂછી છે તો ખરેખર એમાં આગલે અહીંયા ફેર પડે.
તું તાર તારા આગલો તું તાર ઉતારજે, તું તારી એર્યો નવો લઈ આવજે, તું આગળ ઉતારજે, હું પાછા ઉતાર, બે ભાગ ભેગા કરીશ બસ.
લે,
એટલે ભેગા કરવા વાત એક હાથે તાળી ના વાગે.
એટલે હું જોણી જોઈને જ ફોન લાવું, એટલે જ હું લાવતો ને એમ તાર ચાલુ.
પૂરા પણ તું આ આઈફોન લાવી દેવા મારે
હું એટલે તો બેહી જ રહ્યો શાંતિથી, આવશે ને તારા ફોન આવશે.
લાખ પચાસ મેં તમારે
કોક આ વખત હું ઘરથી ઘેર જાય ને પાંચ હજાર ભરીને લાવવાનું.
નહીં, લાખ પચાસ મેં મુહૂર્ત જ કરશી તું એનું. આ બધા લાખ પચાસ નહીં, ગાડીઓ નહીં છોડાતા, તું આઈફોન છોડાય.
એ નહીં, હું એટલે જ આ બધી કંપનીઓ વિવો હું હો કે ગમે એવા આવે એટલે જ નહીં લાવતો. પેલો આઈફોન તો આઈફોન,
આઈફોન મારા રિઝલ્ટ જબરા નહીં. પૂરા મનતા રાખી લાવવું તો આઈફોન જ લાવવો, બાકી લાવવો તો નહીં.
એટલે જ હું બીજો લાવતો ને.
બીજો લાવ બધા પા ભાઈબંધ ઉડાવે.
હા, ના ના, એવું કોઈ નહીં, હું એમ નહીં કીધું બધાને.
બીજો લાવતો
કા કોઈ
બધાને ખબર આખા ગામમાં. હું
લહણ કેટલું ફોડવાનું?
લવન બોલો.
રોજ ખબર જ ચાર કર્યો પોલ અને ભૂરા જેવી રીતના હ પેલા દેવાજી ભૂરાના ગોળી શક્તિ શક્તિ તો કોમ કરી ના થાય.
કેટલું બોલ્યું? બસ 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 બસ. હવે મરચો પડી દે. હવે મરચો બધું ખોલી દે મરચો. હા, બોલો.
મિત્રો, ડુંગળી બટાકો અને પૌવા તૈયાર થઈ ગયું છે કોમકાજ. હવે કિશનભાઈ બનાવશી. કિશનભાઈ જોઈએ શિખર, હા રૂમમાં જ છી, તૈયાર કરી અત્યારે. અને ભૂરોભાઈ ફોન આવ્યો છે ભૂરાભાઈના કે ફોન ફેદો હો?
ફોન આવે, ફોન
હા હા, ફોન આવ્યો છે. કોમકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. જુઓ, મિક્સરમાં ડુંગળીની પેસ્ટ તૈયાર થાય છે. કિશનભાઈ તૈયાર કરી કમ્પ્લીટ. ટોમેટો બધું તૈયાર થઈ ગયું, પેસ્ટ તેલ થવા મૂક્યું છે અત્યારે. આ મરચાંની ને આદુની પેસ્ટ, ડુંગળી, આપણી ગોળા, બટાકો અને પૌવા. આ ચા અને પૌવા બનાવવાના છે. કિશનભાઈ તૈયારી છે હો કમ્પ્લીટ. જુઓ, અને ભૂરોભાઈ જુઓ વાતે વળ્યા હી ઘેરથી ફોન હારા આટે કમ્પ્લીટ આવી જાય ટાઈમો ટાઈમ, એક મિનિટ આગી પાછી થતી નહીં.
ટાઈમે
ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ. જુઓ, તેલ કમ્પ્લીટ આવી ગયું છે. રઈનો વઘાર કર્યો છે. હા,
તાન તમે તમે એ નહીં, પણ તમે અમાર અમાર ગલી વાળા વિડીયો જુઓ ખરી?
હવે વાયરલ થયા છે કમ્પ્લીટ કિશનભાઈ અને ભૂરોભાઈ બે જણા. જો ફોન આવ્યો, ફોનો વાતો કરી.
એવું એમ? હા હા, તે ચા
તો ઉતારો તો વાયરલ થઈ ગયા એટલે એવું ના હોય કે ભાઈ આવો વિડીયો ના ઉતારે.
મજા
ઉતારે કે ના ઉતારે કે જલ્દી.
ઉતારાય ઉતારાય ઉતારાય.
હા,
વાહન કોમ પતી ગયું, ધોવા મૂકી દેજે.
ભાઈને શરમ આવે. શું કામ કરવાનું એ જોઈ લે ખાલી.
વાહન ધોઈ દે.
હા,
ચાના પૈસા એ તમે આવી જાઓ, તમે બતાવે, હું તમે જોતા રહે.
શું કહેવાનું?
તમે બનાવો, અમે તો રોજ બતાવીએ.
ફોન ના બદનામ કર્યો ખોટું નહીં.
કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, જોઈ લો. બટાકા પૌવા છે. કિશનભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું છે કામકાજ.
હા, એના પોતે
શરમ આવે મને યાર, વિડીયો આગલા
પણ રિઝલ્ટ સારું આવે તો બનાવું કઈ યાર. જો
કમ્પ્લીટ જ આવે, તને કોઈ એમ નહીં કોમેન્ટ મારે કે રિઝલ્ટ નહીં આવતું.
નહીં, એના કોની શરમ? અમારે હમણાં હારી વાર નહીં જોતો હોય.
ના, શરમ તો કઈ નહીં. જો
એ નહીં, એ નહીં, અમારે હમણાં હારી વાર.
આ તો ઉતારતો ઉતારતો યાર, તો બધા અહીં ઉતારતો ઉતારતો જાય.
શીખવું ભાઈ હો.
શીખતો નહીં, કમ્પ્લીટ જ છે મોણા.
લે, આ વિડીયો લઈ લે હવે.
પણ મોણાને શરમ.
જો બટાકા પૌવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે મિત્રો. પણ કિશનભાઈનું કામ કિશનભાઈએ કમ્પ્લીટ પૂરું કરી દીધું છે, બરાબર. ભાઈએ ચવાણું લઈને બેઠી ગયા કમ્પ્લીટ. અને આ જો આયા મુખવાસ આવે, આ ભૂસ્યો થયો.
મારી વાત કરી
આયા આયા વાહ વાહ, ભૂસ્યા થઈ ગયા.
નહીં, કેળા વેફર, કેળા કેળા વેફર.
પેલા બટાકા પૌવા કમ્પ્લીટ કર્યા અને આ કેળા વેફર લઈને બેસી ગયા જુઓ.
ભૂખરા અરે ભૂખ તો લાગી જ છે, ભૂખ તો લાગી જ છે.
અને આયરા મુખવાસ ઠોચીને બેઠા જુઓ, આયરો મુખવાસ.
હાલે ચા બા બનાવી દો.
લેડો હવે ચા બનાવવા જઈએ અમે કમ્પ્લીટ, બરાબર. અને ભૂરો ભાઈ વિડીયો શૂટિંગ લેશી, તપેલી લઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. અને હવે હું ચા ખોટ નાખે. ભૂરાભાઈ ચા મૂકતા આવડતું નહીં.
હા સાહેબ, કલ્પેશભાઈ કમ્પ્લીટ હવે બધું ચાનું રેડી કરશે, હું તમને બતાવી દઉં.
આ ચાનું કમ્પ્લીટ જો બે જણને પીવાની ને આપણે.
હોવે, અને થોડીક ઓર્ડર રાખજે.
આને બીજું મહેમાનો માટે હું કેવું,
હમ તમે આવો તો બનાવશે કલ્પેશભાઈ, ઓર્ડર લે. હું કો નંબર નાખજો તમારો.
ચા છેલ્લી બનાવ પછી કહી દેજે હો.
થોડી ખોટ નાખજે, મોડી ના બનાવતો, ખોટ નાખજે થોડી બધા.
આ તપેલી મૂકી દીધી છે.
આ સાહેબ કિશનભાઈ બધું બે નાસ્તો કરવા તમે બતાવો, જુઓ.
ચા તો ચા.
ચા ને બા કમ્પ્લીટ થઈ જાય.
હા,
જો હોય પકડવાનું, આમ કરવાનું, કમ્પ્લીટ આવવાની યાર.
ચા નાખી દઈએ આપણે કમ્પ્લીટ. ગળી પીવાની કે મોડી પીવાની કે?
ગળી થોડી ગળી બનાવજો.
લ્યો ગળી. ગળી માટે ઓપ્શન છે આપણા માટે.
સ્પીડમાં કોમ કરો તમે.
કમ્પ્લીટ કમ્પ્લીટ આપણું કામ કમ્પ્લીટ છે.
પેલ સાઈડ પૌવા બતાવો ખાલી.
હવે હું દૂધ વેળી નાખું.
કલ્પેશભાઈ દૂધ વેલું જોવો ખાલી. સાસ સલે, સાસ નહીં વેળવાની.
બે થેલી એક જેવી છે.
સાસ યાર. દૂધ આપણે જો કંપની બતાવો, કંપની બનાવો, કંપની બતાવો.
પેલી ચાની જગ્યાએ રહી ના નાખી દેતા. ઓય, ચાની ચાની જગ્યાએ રહી નહીં નાખી જોજે.
એ રહ્યું, એ રહ્યું દૂધ નાખ એ.
ના ના, પેલી પેલી ચાની જગ્યાએ રહી નહીં જઈને જોઈ લેજે પેલા.
ઓ તમે બતાવો, જુઓ ને કે આ કલ્પેશભાઈ પાસે નાખી દે. હવે હાલ પકડ્યું હતું ને સાસની ઠેલી એમ સાહેબ.
દૂધ ને
અને કંપની તો બતાવો ખાલી દૂધની ચીટલે.
ચીટલે છે, આ કાનનું દૂધ છે અને આજનું દૂધ છે, બે બે નાખી દેવું હોય.
થોડું વધ્યું હતું, બે બે વધારે ના ઢોકાય, બગડ્યું નહીં.
પેલા હું ચાખી લઉં.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ કામકાજ છે ભાઈ.
દૂધ બૂધ કમ્પ્લીટ થઈ ગયું. જુઓ ખાલી તમે ચા જુઓ, એક દૂધ ખાલી થોડું વધારે જુઓ.
મલાઈ વાળી ચા, મલાઈ વાળી ચા, મલાઈ વાળી ચા જુઓ
એ નહીં કલ્પેશભાઈ, દૂધ વધારે નહીં જોતું, પાણી જેવું ના બનાવે કે.
કમ્પ્લીટ. હા, પોણી જેવો કોણ દસ રૂપિયાની ત્રણ ફેરા ચા મુકાય એવો થોડો ચા પીવાય તાન.
હા, તમે ઓર્ડર આલો ને તો દૂધ ખાલી વધારે લાવજો. કિશનભાઈ ચવાણું બવાણું મૂકી દીધું, નાસ્તો થોડો કરી લીધો હ અને થોડો પૌવાને ચા પીસી, એટલે રાતનો પ્રોગ્રામ કમ્પ્લીટ. હા સાહેબ, કલ્પેશભાઈ એવું ફેદે બરફ ખો ખો
ના ના, ચમચી લીધી
પૌવા માટે.
પૌવા માટે, ચમચી લીધી. આ આ ચમચીથી પૌવા ખાવાના.
ચા બતાવો તમે અહીંયા ચા કમ્પ્લીટ.
અરે ચા આપણે જો કમ્પ્લીટ તૈયાર થઈ જવા આવ્યો છે, અડધો પોકી ગયા આપણે. જો હવે બે ઉભરા આવે ને એટલી વાર છે. ચા કેવી બનાવી જો ખાલી, આમ રેડા જેવી ચા છે આપણી, ફર્સ્ટ નંબરની ચા.
અને એવલીની એવલીનું કોઈ ના આવે.
એવલેની તો હું ત્રણસો ફેરા ચા પીતો.
ફેવરેટ, મહારાષ્ટ્રમાં ફેવરેટ
હા, મહારાષ્ટ્રની ફેમસ બાર રૂપિયા ચા, તો એ આપણે ચાર પાંચ ફેરા પી જઈએ છીએ.
એવલી.
બોલો,
અને એક નહીં,
અમારા અંગત ભૂરો ભાઈ હોય, બે જણા હંગાત જ ચા પીએ અમે.
બે જણા અમે અંગાત વાળા જઈએ ચા માટે. ચામાં બાર દુ ચોવીસ રૂપિયા, એટલે ત્રણ ચાર વાર અમે પીએ અને ઓફિસે આવે અલગ.
હા, હો,
આ સાઈડ જો કિશનભાઈ પા બે ગયા, નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરીને થોડુંક બે આવે. આ આ તેમના વાઈફ જોઈ લો, બે દિવસમાં આબાના.
બે દિવસમાં આવવાના આ કોમેન્ટ સોન.
કેમેરો થોડો આગો લઈ લીધો એટલે શરમ હવે તમારે આબા નહીં, હવે તમે મિલી જ દેજો. આ સાઈડ કમ્પ્લીટ કલ્પેશભાઈએ ચા રેડી કરી દીધી. હા,
આ ચા ઉકળતી થઈ ગઈ જુઓ.
કલ્પેશભાઈ કેટલા આવી તમે કહો? પેલી સાઈડ પૌવાને ડીશ તો ઊંચી કરો, કેવા દેખાવે તમે બતાવી.
ચા ઉકાળીએ યાર, જુઓ ને. હા, પૌવા બતાવી દઉં હું, પૌવા બતાવી દઉં તમને. મને મને નહીં આવે, નહીં આવે.
ગેસ ધીમો કરી દો, ગેસ ધીમો કરી દો, ઉભરો આવશે.
જોઈ લો પૌવા, જોઈ લો ખાલી, એક નંબર પૌવા છે જુઓ.
ઉભરો આવ્યો, જલ્દી ઉભરો આવ્યો, ઉભરો આવ્યો, ઉભરો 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 આવ્યો. આ જો કલ્પેશભાઈ નું કોમ, ઓર્ડર હાલતા જ નહીં. ના આ ઉભરો ઉભરો
યાર નહીં નહીં કરીને આ જો પણ દેખાય,
દેખાય જ છે.
આ કમ્પ્લીટ છે. ઉભરો આવ્યો પણ આપણે ઢોળવા દીધી નહીં, લગીને ઢોળવા દીધી.
આ કલ્પેશભાઈ નું કોમ જોઈ લો તમે ખાલી. હા સાહેબ, કલ્પેશભાઈ બધું રેડી કરી દીધું, ખાવા બેસી એટલે મળી.
એ તો ફોન આવ્યો એ નહીં, તે પેલા વિડીયો નું કહેતા
પપ્પાનો ફોન આવ્યો છે કિશનભાઈ, જો હું કહી વિડીયો બાબતે કોઈ કહી.
એ તો આ બધો પેલો દેવો આવ્યો, મને કહે છે કિચન ને જબર વિડીયો ઉતારે.
ના હોય તે આમાં બધા જેટલા ના ફોન આવે, તા બધા ફોન કરે કે મારા બધા અમને જમવા બોલાવજો, ના આવે તો પાછા.
આમાં પપ્પાનો ફોન આવ્યો, જુઓ વાપરો તમે ખાલી, હું કહેવા માગી છે.
ઓ રાવજી આ હતા.
રાજી
તમિલનાડુ યાર.
તામિલનાડુની ભાષા બોલો.
ખુશ કરી દીધા હો પપ્પાએ. અમને તો બીક હતી કે બોલશી પણ કોઈ બોલે એમ નહીં.
લો લો ભાઈ, ના લો.
જય માતાજી.
હા, જય માતાજી હો ભાઈ.
હા બોલો બોલો
રાજી તો તામિલનાડુની ભાષા બોલો.
બોલો. ના હવે બનાવ્યું પૌવા ચા. હા હા એકદમ.
શાંતિ હે ને? હા, બોલો બોલો, બનાવ તમે.
હા પુરાના આલુ લે.
બોલો,
બોલો બોલો, શું કરો?
આ બે આઈએ.
ભાખરી બાખરી બનાવી રહ્યા?
ભાખરી તો આજ તો નહીં બનાવી, જઈ બનાવી પાઉન પા પૌવા ચા બનાવી એટલે.
હા, શું બનાવીએ?
હમ
સારા.
એ તો કાલ બનાવશું શાંતિથી.
ના ના, ટાઈમ મળે બનાવો.
રોજ અલગ અલગ બનાવીએ એટલે.
હા, શાંતિ ને. તાર મમ્મીનો ફોન આવ્યો?
મમ્મીને બરાબર હોય
ક્યારે?
એ હંગાત
કિંજલના તો તો ભાઈ કોણ કોણ આવે?
માં આપણ મારી ફેમિલી
ખાવાની તૈયારી થઈ જઈ છે અને કઈનો ચા મૂકી દો, પણ ફોન આવ્યો તો એમાં રહી ગયા હતા. હવે હવે ભૂરોભાઈ પેરથી ચા ગરમ કરી હી. ભૂરાભાઈ ચેવો ચા ગરમ કે ઠંડો?
માપનો મીડિયમ.
મીડિયમમાં ફેરથી ગરમ કરવો પડશે કે આપણા ઘેરથી ફોન આવ્યો તો ચા તો ગરમ કરો યાર. પછી
ચા અમારે ગરમ થઈ જાવ, મેકી દીધી. તમે એટલી ઘડી ઉભો વિડીયો બનાવો.
એમ જેવો ચા થઈ ગયો જુઓ.
જલ્દી જો, જલ્દી જો, જલ્દી જો વિડીયો તમારા કમેન્ટ કરો તમે. કરવા ના હોય. આ અમારા કલ્પેશભાઈને ઘણી શરમ આવે છે કે કે મારા હારી બધા હશે એવું હતું છે.
બીજોની ચિંતા નહીં, હા હરીની ચિંતા.
તમે જો યાર વિડીયો બનાવો, મારો વિડીયો કટ આવી ગયો. જો જલ્દી જલ્દી જો.
કિશનભાઈ તૈયાર થઈ ગયા.
એ ઓમ ખાણું બા
બે જણા પત્તર ખોડી મારી જુઓ.
જો પત્તા ફાટતા નહીં. જો જલ્દી જો તમે, જલ્દી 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 જલ્દી. ચા ગરમ થાય.
ચા બતાવી દઈએ.
ચા તો દસ વાર બતાવી ગયા લે. ઊભો વિડીયો બનાવ જલ્દી જલ્દી. મળીએ તમારે આગલા વિડીયો. જલ્દી જો તમે જલ્દી. અરે એક મોણો રહ્યો
કિશનભાઈએ કોઈક લીધું છે, સેવો લીધી હે.
એવું બહુ બધું
હવે હું લઈ રહ્યા છે ખબર ને? બે ફોને હું તારું કે છેલ્લા વાજે
ટાઈમ બતાવતા જો.
ભૂરો ભૂરો ભાઈ કંટાળે
હું કંટાળે નહીં યાર.
ચા ઉભરો ના આવે જોજે.
થઈ જી.
થઈ જાય. ભૂરાભાઈએ કમ્પ્લીટ ચા મૂકી દીધી છે, બીજી વાર ગરમ કરી એટલે. લે કિશન હાલ.
તમે જલ્દી ઊભો બ્લોગ બનાવતા જલ્દી.
ઊભો બ્લોગ બનાવી દે ઇન્સ્ટા માટે ગયા.
આ ભૂરોભાઈ તૈયાર થઈ ગયા કમ્પ્લીટ, જોઈ લે. કિશનભાઈ બે જણા જમવા બેઠા છે અને ચા બનાવ્યો છે, પૌવા બનાવ્યા છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે ચાના પૌવા અમે ખાશું પછી કહેજો. ભૂરોભાઈ ગરણી તો ભૂલી જ ગયા હતા, ચા લાવી દીધી હતી. અને હવે ભૂરોભાઈ ચા માટે ગરણી લાવી દીધી છે કમ્પ્લીટ.
કેવું લાગ્યું પૂછો.
અને કેવું લાગ્યું તમને કયો?
એક નંબર.
એક નંબર છે ને? મેઠું બેઠું જરૂર પડશે
જરૂર નહીં.
નહીં ને? હા. અને આટલા એ બ્લોગ અમે પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળો અને કોમેન્ટ જરૂર કરજો અને શેર કરતા રહેજો મિત્રો. જય માતાજી હો.